ડીસાના વાડી રોડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોના ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠેલા સ્થાનિકોની રજૂઆતને પગલે શહેર ઉત્તર પોલીસ સક્રિય બની છે અને વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા ત્રણ શખ્સોની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે. લોકસભાની ચૂંટણીને લઈને આચારસંહિતા અમલમાં આવતા જ બનાસકાંઠા જિલ્લા પોલીસે છેલ્લા ઘણા સમયથી નાસતા ફરતા આરોપીઓને અસામાજિક તત્વો સામે તડી બોલાવી છે. તેમ છતાં પણ કેટલાક વિસ્તારોમાં હજુ પણ આવા તત્વો સુધરવાનું નામ જ લેતા નથી. ડીસા શહેરમાં વાડી રોડ વિસ્તારમાં પણ છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. આ વિસ્તારમાં વારંવાર થતી ચોરી અને અસામાજિક પ્રવૃત્તિથી અસામાજિક તત્વો પરેશાન થઈ ગયા છે, જેને લઈ તાજેતરમાં જ સ્થાનિકોએ આ અંગે ડીસા શહેર ઉત્તર પોલીસ મથકમાં રજૂઆત કરી હતી, જેને પગલે ડીસા શહેર ઉત્તર પોલીસ તાત્કાલિક હરકતમાં આવી છે અને આ વિસ્તારમાં બકાજી ઠાકોર, દેવચંદ ઠાકોર અને દીપક ઠાકોર નામના શખ્સની અટકાયત કરી દીધી છે. આ ત્રણેય શખ્સો અનેક ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.